ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર સુખનું સરનામું સાથે જોડીને અહીંયા 132 બોરને રિચાર્જ કરવા માટે સફાઈ અભિયાનનો પ્રારંભ થયો છે. મળીને આપના દર્શક મિત્રોને મારી વિનંતી છે કે આપણે સૌ કોઈ, મોદી સાહેબે પાણી બચાવવાનું આહવાન કર્યું છે, તો આપણે સૌ સાથે મળીને પાણી બચાવીએ.
દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે દેશની અંદર વરસાદી પાણીના સંગ્રહ માટે, બચાવવા માટે આહવાન કર્યું હતું, જેના ભાગરૂપે જલશક્તિ મંત્રી શ્રી આદરણીય CR Patil સાહેબ જ્યારે જ્યારે કચ્છની મુલાકાત લે છે ત્યારે કચ્છવાસીઓને, સૌ ખેડૂતોને, સંસ્થાઓને આહવાન કરતા હોય. ગ્લોબલના માધ્યમથી આજે જે પણ અહીંયા બોર છે એમની સાફ સફાઈ કરવામાં આવશે અને રિચાર્જ કરવામાં આવશે, જેનો પ્રારંભ આજે આપણે અહીંયા મુન્દ્રાથી.
માનનીય વડાપ્રધાનશ્રીએ જ્યારે આ બાબતે આહવાન કર્યું હોય ત્યારે એની ગંભીરતા આપણે બધાએ સમજવી પડશે. ઇન્જેક્શન બોર મારફતે જે ભૂગર્ભમાં પાણી ઉતર્યું અને એના પરિણામ લોકોએ જોયા કે આજે આખા 22 ગામોમાં, મુન્દ્રા તાલુકાના ભૂગર્ભ જળથી ખેતી કરતા 22 ગામોમાં આજે 50 ફૂટે પાણી આવી ગયા અને આજથી 40 વર્ષ પહેલાં જે પાણીની સ્થિતિ હતી ને જે લેવલ હતા એ લેવલે પાણી આવી ગયા છે.
ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર અહિંસા ધામ, જે 34 વર્ષથી પર્યાવરણ અને જીવદયા પર કાર્ય કરે છે અને અમારો એક જલ માટે અભિયાન ચાલે છે, જલ હૈ તો કલ હૈ. અને એવી જ રીતે પાણી સંગ્રહના મોટા મોટા કાર્ય દર વર્ષ થતા હોય. 23 વર્ષ સુધી દર વર્ષે પાણીનો સંગ્રહ માટેનો નંદી સરોવર તૈયાર થયો. જે પાણી વરસાદનો પડે છે એ પાણીને ફરીથી નીચે ઉતારવા માટેનો આ કાર્યક્રમ કરીને પર્યાવરણ માટેના કાર્યક્રમને આપણે અનુમોદના કરીએ. ધન્યવાદ. Thank you.
ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર દ્વારા રિચાર્જ બોર સફાઈ અભિયાન મુન્દ્રા. મુન્દ્રાના એન્કરવાલા અહિંસા ધામ પ્રાગપર ખાતે ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર અને દાતાશ્રીઓના ફંડમાંથી મુન્દ્રા તાલુકાના નદીના પટમાં બનેલ 129 રિચાર્જ બોરનો સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજાયો. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજાએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા. પ્રાસંગિક પ્રવચનમાં જિલ્લા પંચાયતના સદસ્ય મહેન્દ્રભાઈ ગઢવીએ રિચાર્જ બોર સફાઈ વિશે વિગતવાર માહિતી આપી આ વિચાર લોકોના દિલ સુધી પહોંચાડવાનું છે તેવું જણાવ્યું હતું. દિલીપભાઈ દેશમુખે જણાવ્યું હતું કે પૈસાથી પાણી ખરીદી શકાય છે પણ પાણી બનાવી શકાતું નથી, જેથી પાણી બચાવી પ્રકૃતિનું જતન કરીએ. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ પણ પાણી બચાવવા વિશે જાણકારી આપીને જણાવ્યું હતું કે આવનાર ભવિષ્યની પેઢી માટે આપણે પાણી નહીં બચાવીએ તો આવનાર પેઢી આપણને માફ નહીં કરે. ગ્લોબલ કચ્છના ગોવિંદભાઈ મંગેએ પાણી બચાવવા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે માત્ર વાતો કરવાથી કંઈ નહીં થાય, આપ સૌ ગામના આગેવાનો આગળ આવો અને પાણી બચાવવાના કાર્ય કરો.
પાણી બચાવ કરવા પાણીનો વેડફાટ ન થાય તેની તકેદારી આપણે સૌએ રાખવી પડશે તેવું જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું. કાર્યક્રમના સંચાલનમાં ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા એકલવીરે જણાવ્યું હતું કે પાણી અને પર્યાવરણ બચાવશું તો આવનારી પેઢી તંદુરસ્ત રહેશે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે આપણને પર્યાવરણ પ્રેમી ધારાસભ્ય મળ્યા છે, ત્યારે તેમના માર્ગદર્શન હેઠળ વૃક્ષો વાવી પર્યાવરણનું જતન કરીએ અને મુન્દ્રા તાલુકા ભાજપના યુવા પ્રમુખ શક્તિસિંહ જાડેજાને પાઘડી પહેરાવી સન્માન કરાયું. તે બાબતે જણાવ્યું કે પાઘડી તેને પહેરાવાય જે આપણું કામ પાઘડીમાં કરી આપે અને આવા જ આ યુવા તાલુકા ભાજપ પ્રમુખ છે. આ પ્રસંગે એન્કરવાલા અહિંસા ધામના સીઓ ગિરીશભાઈ નાગડા, યુવા મેનેજર રાહુલ સાવલા, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, હિરેનભાઈ સાવલા, પ્રેમજીભાઈ સોધમ, વાલજીભાઈ ટાપરિયા, યુવરાજસિંહ જાડેજા, વિજયસિંહ જાડેજા, ધર્મેન્દ્રભાઈ જેસર, સંજયભાઈ બાપટ, માણેકભાઈ ગઢવી, ગ્લોબલ કચ્છના જયંતિભાઈ મામણિયા, કપિલભાઈ વ્યાસ વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા એકલવીર તથા આભારવિધિ ગોવિંદભાઈ મંગેએ કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુન્દ્રા, કચ્છ.
નમસ્કાર મિત્રો, એક સૂત્ર આપણે વર્ષોથી સાંભળતા હોય છે કે પાણી બચાવો, પાણી તમને બચાવશે. આ એક સૂત્ર હવે કચ્છની અંદર એક સાર્થક સાબિત રહ્યું છે, કારણ કે આપણા શરીરમાં પણ એક પાણી 70% હોય ત્યારે આપણે સ્વચ્છ રહી શકીએ છીએ. પાણી દરેક વ્યક્તિના જીવનમાં અમૂલ્ય છે. હાલ એક જબરદસ્ત આયોજન રિચાર્જ બોર સફાઈ અભિયાન મુન્દ્રા ખાતે કરવામાં આવ્યું છે. અનિરુદ્ધભાઈ, એક સરસ આયોજન રિચાર્જ બોર સફાઈ અભિયાન જે આયોજન થઈ રહ્યું છે, આ આયોજન બાબતે આપ થોડું કચ્છવાસીઓને માહિતી આપશો?
દેશના વડાપ્રધાન મોદી સાહેબે કેચ the રેઇનનું આહવાન કર્યું છે. આપણે ગત વખતથી જ આ પાણીની બચાવવા માટેની વ્યવસ્થાઓ કરી રહ્યા છીએ અને ગુજરાત સરકાર અને ભારત સરકારની ડબલ એન્જિનની સરકાર દ્વારા મુન્દ્રા અને માંડવી બંને તાલુકાઓમાં ચેક ડેમોનું આયોજન કર્યું છે. એમ ઉપરાંત આ વખતે ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર સુખનું સરનામું સાથે જોડીને અહીંયા 132 બોરને રિચાર્જ કરવા માટે સફાઈ અભિયાનનો પ્રારંભ થાય છે. એવો ને એવો માંડવીમાં પણ આવનારા દિવસોમાં 126 બોરનો પ્રારંભ થશે. કુલ મળીને આપના દર્શક મિત્રોને મારી વિનંતી છે કે આપણે સૌ કોઈ, મોદી સાહેબે પાણી બચાવવાનું આહવાન કર્યું છે તો આપણે સૌ સાથે મળીને પાણી બચાવીએ. નાનું નાનું પણ પાણી બચાવીએ. હું ગ્લાસ પણ કહું છું, ઘરના મહેમાન આવે તો એને નાનો ગ્લાસ આપો, અડધો ગ્લાસ આપો, જોઈએ તો વધારે આપો, પણ પાણી હેઠું જઈ અને ફેંકવું પડે એવું ન કરવા માટે હું નમ્ર અપીલ પણ કરું છું.
સાહેબ, રિચાર્જ બોર અભિયાન એક સરસ આયોજન જે સરકાર કરી રહી છે અને આ એક સફળ આયોજન છે, ત્યારે આ બાબતે થોડું કચ્છવાસીઓને માહિતી આપશો?
દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે દેશની અંદર વરસાદી પાણીના સંગ્રહ માટે બચાવવા માટે આહવાન કર્યું હતું, જેના ભાગરૂપે જલશક્તિ મંત્રી શ્રી આદરણીય CR Patil સાહેબ જ્યારે જ્યારે કચ્છની મુલાકાત લે છે ત્યારે કચ્છવાસીઓને, સૌ ખેડૂતોને, સંસ્થાઓને આહવાન કરતા હોય છે, જનપ્રતિનિધિને પણ એ સૂચન કરતા હોય છે. જેના ભાગરૂપે હમણાં જ જ્યારે કચ્છની અંદર આવ્યા ત્યારે એમણે જે કચ્છ ગ્લોબલ છે એમના માધ્યમથી કાર્યક્રમ થયો હતો અને ઠેર ઠેર જગ્યાએ કૂવા રિચાર્જનો, બોર રિચાર્જનું, પાણી સંગ્રહનું કામ અલગ અલગ પ્રકારનું થઈ રહ્યું છે. આજે મુંદ્રા મધ્યે પણ મુંદ્રા તાલુકાનો કાર્યક્રમ હતો અને ગ્લોબલના માધ્યમથી આજે જે પણ અહીંયા બોર છે એમની સાફ સફાઈ કરવામાં આવશે અને રિચાર્જ કરવામાં આવશે, જેનો પ્રારંભ આજે આપણે અહીંયા મુંદ્રાથી કરી રહ્યા છીએ.
ત્યારબાદ મહેન્દ્રભાઈ ગઢવી પણ આપણી સાથે ઉપસ્થિત છે અને એમને ખૂબ સારી વાત કરી કે રિચાર્જ બોરનું આપણું એક વિચાર નથી, પરંતુ લોકોના દિલ સુધી આ વિચાર પહોંચે તો આપણે સફળ થશું. મહેન્દ્રભાઈ, જે આપ આયોજન વિચાર લાવ્યા હતા કે રિચાર્જ બોર અભિયાન, હવે આનું ક્યાંક ને ક્યાંક અમને દેશ લેવલે પર એક અભિયાન દેખાઈ રહ્યું છે, ત્યારે કેટલો આનંદ થાય છે કે આ વિચાર બાબતે?
એક તો વિચાર જ જેને કહેવાય કે આખી પ્રક્રિયાનો મૂળભૂત જો એમાં વાત હોય તો વિચારની જ વાત છે. માણસ જ્યારે સુધી વિચાર સાથે સહમત નહીં થાય ત્યાં સુધીની બધી ક્રિયાઓ એ એક મશીનરી ટાઈપની, એટલે કે ક્રિયા કરવા ખાતર ક્રિયા થશે અને એ ક્રિયા ખાતર થતી ક્રિયાઓના પરિણામો બહુ સારા મળતા હોતા નથી. એટલે માનનીય વડાપ્રધાનશ્રીએ જ્યારે આ બાબતે આહવાન કર્યું હોય ત્યારે એની ગંભીરતા આપણે બધાએ સમજવી પડશે. અને આ લેવલ ઉપરથી જ્યારે આની ચિંતા થતી હોય અને આખા બધા દુનિયાભરના તત્વચિંતકો જ્યારે એમ કહેતા હોય કે આવનારો સમય એ પાણી માટેનો સમય હશે અને મોટી જો સમસ્યા હશે તો એ પાણીની સમસ્યા હશે, ત્યારે શરૂઆતથી આપણે બધા કામ તો કરીએ જ છીએ, કારણ કે લોકોની માનસિકતા એક પ્રકારની હોય છે કે એ પાંચ ધીમે ખાસ કરીને કચ્છી માળવેજી જે ડિસે તો વિસે, એટલે એમને એકવાર બતાડવું તો પડે જ. જ્યાં સુધી આપણે એને બતાડીએ નહીં ત્યાં સુધી એના માન્યામાં કોઈ વાત આવે નહીં. એટલે આપણે શરૂઆતમાં એક કામ કરી અને બતાડ્યું કે મુંદ્રા તાલુકાની 4 નદીઓ ઉપર 129 બોર દાતાઓ, સંસ્થાઓ, કંપનીનો CSR અને સરકાર એ બધાના સહયોગ મેળવી, આખી ટીમનો સહયોગ મેળવી, પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધીના લોકોનો સહયોગ મેળવી અને આપણે આ કામો કર્યા. અને ભગવાને પણ આપણા પર કૃપા કરી કે ગયા વર્ષે ધોધમાર વરસાદ પડ્યો અને આપણા 129 જે આપણે હોલ કર્યા હતા, જે ઇન્જેક્શન બોર બનાવ્યા, એ ઇન્જેક્શન બોર મારફતે જે ભૂગર્ભમાં પાણી ઉતર્યું અને એના પરિણામ લોકોએ જોયા કે આજે આખા 22 ગામોમાં મુંદ્રા તાલુકાના ભૂગર્ભ જળથી ખેતી કરતા 22 ગામોમાં આજે 50 ફૂટે પાણી આવી ગયા. અને આજથી 40 વર્ષ પહેલાં જે પાણીની સ્થિતિ હતી ને જે લેવલ હતા એ લેવલે પાણી આવી ગયા છે. પરંતુ આ પાણીને હવે કન્ટિન્યુઅસ દર વર્ષે સાફ ન થાય બોર, તો આ બોરનું જે પરિણામ આપણને અત્યારે મળ્યું એ પરિણામો આવતા વર્ષે મળવામાં ક્યાંક આપણને મુશ્કેલી ઊભી થાય.
ખૂબ સારી વાત કરી, એમના વિચાર બાબતે વાત કરી, વિચારો આ લીધેલા, પરંતુ લોકો સુધી વિચાર તો પહોંચશે મહેન્દ્રભાઈ, પણ એની અમલવારી કરવા માટે લોકોને કઈ રીતે સક્ષમ રહેવું પડશે?
અત્યારે આપણે આ બોર સાફ કરવા માટેનો જ્યારે વિચાર કર્યો ત્યારે તાલુકા પંચાયતે તૈયારી બતાવી હતી, પરંતુ એ પૈસા સરકારના પૈસા છે અને સરકારના પૈસા એ સરકારની પદ્ધતિ પ્રમાણે આંટીઘૂંટીઓમાંથી પસાર થવું પડે. અને જ્યારે સરકારના પૈસા હોય ત્યારે લોકો એમની સાથે બહુ મોટા પાયે જોડાતા હોતા નથી. એટલે અમે આ પ્લાનિંગ એક કર્યું છે કે જે ખર્ચ થાય છે એના 75% એ સંસ્થા આપે, અમારી ગ્લોબલ સંસ્થા જે છે એ આપે, અને 25% જે પૈસા છે એ પૈસા એક રૂપિયો પણ આપે એટલે એનો મતલબ એ થયો કે એ આ કામ સાથે જોડાયો અને લોકોને જોડવા છે એટલે 25% લોકફાળો આપણને જોઈએ છે. નહીંતર આ બધો જ ખર્ચો કંપની કરે, આ સંસ્થા અમારી કરી શકે એમ છે, પરંતુ લોકોની ભાગીદારી આની સાથે જોડવા માટે કરીને 75% અને 25%ની આ જ્યારે સ્કીમ મૂકી છે ત્યારે હું આપના માધ્યમથી તમારા દર્શકો સુધી અને તમારા ચાહકો અને ફોલોવર સુધી આ એક અપીલ કરવા માગું છું કે આ જ્યારે આપણે સહિયારો કામ છે ત્યારે આપણે બધા એના માટે જોડાઈએ અને આપના ગામમાં જે બોરો સાફ કરવાના થાય છે અથવા આખા મુંદ્રા તાલુકાના તમે ગણી લો, એ મુંદ્રા તાલુકાના 129 બોરોને સાફ કરવા માટે જે 25% લોકફાળો આપવાનો છે એ 25% લોકફાળાની ચિંતા કરજો. અને આપણા રિચાર્જ બોર એ આપણી જીવાદોરી છે, એ આપણી ભવિષ્ય છે, તો એ ભવિષ્ય માટે પણ આપના માધ્યમથી આપને હું વિનંતી કરું છું, આપને પણ હું વિનંતી કરું છું કે આપ પણ જ્યાં જ્યાં મોકો હોય ત્યાં આ વિચારને વહેતો કરજો અને લોકોને આ કામ સાથે જોડજો.
વાત એ ભવ્ય અને આ જે સરસ વિઝન જેને મકસદ કહેવાય, મકસદ લઈને ચાલ્યા છે અને એ કાર્યક્રમ કઈ જગ્યા ઉપર થયો છે તો એ આપ જે જગ્યા છે પશુ ભગવાન મહાવીર પશુ રક્ષા, અહીં અમે છીએ અને એમના આવકારને મહેમાનો આપણી અહીં પધારે એમને અભિવાદન કઈ રીતે, આવકાર કઈ રીતે પાઠવશો?
ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર અહિંસા ધામ જે 34 વર્ષથી પર્યાવરણ અને જીવદયા પર કાર્ય કરે છે અને અમારો એક જલ માટે અભિયાન ચાલે છે, જલ હૈ તો કલ હૈ. અને એવી જ રીતે પાણી સંગ્રહના મોટા મોટા કાર્ય દર વર્ષ થતા હોય. 23 વર્ષ સુધી દર વર્ષે પાણીનો સંગ્રહ માટેનો નંદી સરોવર તૈયાર થયો અને આજે આપણા અહિંસાધામના આંગણે એક સરસ મજાનો પાણી રિચાર્જ કરવાનો, એટલે તેરા તુજકો અર્પણ, જે તારો છે એ તને આપી દઈએ એવા ભાવથી આપણે જે પાણી વરસાદનો પડે છે એ પાણીને ફરીથી નીચે ઉતારવા માટેનો આ કાર્યક્રમ, એટલે ખૂબ બોર બનાવી અને આ પાણી ઉતારવા તો ગ્લોબલ કચ્છ અને પધારેલ સર્વ ભાજપ આગેવાનો અને એ બાકીની જે સક્રિય પ્રજા છે એ બધા હાજર હતા. તો આપણે આભાર માનીએ કે આવા કાર્યક્રમો થતા રહે ખાસ કરીને પર્યાવરણ માટેના કાર્યક્રમને આપણે અનુમોદના કરીએ. ધન્યવાદ. Thank you.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।